બે વર્ષ નોટબંધી અમારા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય લઈ છે તો અમારે મજબૂરી મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે જેમ બને તેમ જહા કોઈ સાથ ના દે જહા અકેલે કા જન્મ રખો યાર અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય કે અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છે બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ જહા કોઈ સાથ ના દે નહીં મળશે તો અમારે મજબૂત લડને કા જન્મ રખો મોટા તાણા લાવીને અમે મારી દેશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દેશું